આજે વન રાતે વન અજમલ ફરી રે વળ્યા.
રાતે વન રાતે વન અજમલ ફરી રે વળ્યા.
સામે દેખાય એક મંદિર, વન રાતે વન અજમલ ફરી રે વળ્યા.
સામે દેખાય એક મંદિર, વન રાતે વન અજમલ ફરી રે વળ્યા.
પૂજા છે ના મંદિર છે, મંદિરના પૂજા છે. લા પૂજારી પૂછી લઉં. લા પૂજારી મહારાજ, બ્યારા સવા હું. અરે પૂજારી મહારાજ, આ મંદિર શાનું છે? તો મારે તપ કરવો છે. સ્નાન તો નથી કર્યો. બહુ સારું. કળ કળ વેતી ગંગા હેમ સ્નાન કરે અજમલ રાજા.
કળ કળ વેતી ગંગા મસ્ત કરે રાજા.
હો તમે ધીમે હાલો ગંગા મૈયા, હેમ સ્નાન કરે અજમલ રાજા.
તમે ધીમે હાલો ગંગા મૈયા મસ્ત કરે રાજા.
લો પૂજારી મહારાજ.
ડોલે ડોલે ધરતી ને પાતાળ રે, ઇન્દ્ર માર ડોલે રે.
ડોલે ડોલે ધરતી ને પાતાળ રે, ઇન્દ્ર માર ડોલે રે.
કોને આવી બેઠો માં જમરાજ રે, ઇન્દ્ર માર ડોલે રે.
અભી કોણ બેઠો માં જમરાજ રે, ઇન્દ્ર માર ડોલે રે.
એનો કાઠું કતર ગણ રે, ઇન્દ્ર માર ડોલે રે.
એનો કાઠું કાટણ ઘણ રે, ઇન્દ્ર માર ડોલે રે.
એનો કાઠું કતર ગણ રે, ઇન્દ્ર માર ડોલે રે.
એનો કાઠું કાટણ ઘણ રે, ઇન્દ્ર માર ડોલે રે.
એટલે પેનલ સુમણીઓ હજારો હજારો વર્ષ સુધી તપ કરતા છતાં પણ મારા ઇન્દ્રાસનને કઈ થતું નહીં. અત્યારે કોણ એવો તપસ્વી તપ કરી રહ્યો? આખું મારું ઇન્દ્રાસન ડોલાવી રહ્યો છે. અરે લાવ મારી સમજાય તેના ટુકડા કરું. અરે નહીં નહીં નહીં, મારાથી પાપ કઈ ઈચ્છા કરાય નહીં. અરે શું કરું શું કરું? હા, મને યાદ આવ્યું કે સર્વદેવ મળી મને ઇન્દ્રાસન સોંપ્યું. ત્યારે દેવ બ્રહ્માએ કહ્યું હતું કે હે દેવરાજ ઇન્દ્ર, જ્યાં સંકટ પડે ને યાદ કરજો. તો આ સંકટે બ્રહ્માને બોલાવું અને જાણું છું કોણ છે મૃત્યુ લોકનો માનવી.
જય હો.
જાતે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
આવજો ઇન્દ્રપુરી મોજાય, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
હે આવજો ઇન્દ્રપુરી મોજાય, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે.
આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે.
આવ્યા ઇન્દ્રપુરી મોજાર, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા. અરે કો ઇન્દ્ર, તમારે શું કામ પડ્યા?
સર્વદેવ મળી મને ઇન્દ્રાસન સોંપ્યો ત્યારે કોણ લઈ લેવા માંગે છે?
નહીં નહીં ઇન્દ્ર, તમે ક્રોધ કરવાની જરૂર નથી. જેમ તમારી ઇન્દ્ર બુડો એમ જ મારી બુડો છે. આ વિશે હું કાંઈ જાણતો નથી. મારાથી મોટા વિષ્ણુએ મને કીધું સંકટ પડે તો યાદ કરજો. આ સંકટ એમને બોલાવો, જાણતા હોય તો જરૂર કહેશે.
બહુ સારું.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આવજો ઇન્દ્રપુરી મોજાર, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
હે આવજો ઇન્દ્રપુરી મોજાય, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
એ આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે.
આવ્યા ઇન્દ્રપુરી મોજાય, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. તો બ્રહ્મદેવ શું મારા કામ પડ્યા?
ઇન્દ્ર રાજા બોલાવે છે.
કરો ઇન્દ્ર, શું મારા કામ પડ્યા?
અરે કોણ એવો તપસ્વી તપ કરી આખું મારું ઇન્દ્રાસન ડોલાઈ રહ્યો છે?
નહીં નહીં ઇન્દ્ર રાજા, ક્રોધ કરવાની જરૂર નથી. જેમ તમારી ઇન્દ્રપુરી ડોલે એમ જ મારી વૈકુંઠપુરી વૈકુંઠપુરી ડોલે છે. આ વિશે હું પણ કઈ જાણતો નથી. મારાથી મોટા શંકરે કહ્યું છે કે જ્યારે તમને સંકટ પડે તો યાદ કરજો. આ સંકટે એમને બોલાવો, જાણતા છે તો જલ્દી કહે છે.
બહુ સારું.
આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો રે.
આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો રે.
આવજો ઇન્દ્રપુરી મોજાય, વિષ્ણુ બોલાવે શંકર આવજો રે.
હે આવજો ઇન્દ્રપુરી મોજાય, વિષ્ણુ બોલાવે શંકર આવજો રે.
એ આજે વિષ્ણુ બોલાવે શંકર આવ્યા રે.
આજે વિષ્ણુ બોલાવે શંકર આવ્યા રે.
એ આવ્યા ઇન્દ્રપુર મોજાય, વિષ્ણુ બોલાવે શંકર આવ્યા રે. અરે કહો વિષ્ણુદેવ શું કામ પડ્યા?
બ્રહ્મદેવ બોલાવે.
અરે કહો બ્રહ્મદેવ શું કામ પડ્યા?
ઇન્દ્ર રાજા બોલાવે છે.
અરે કહો ઇન્દ્ર રાજા શું કામ પડ્યા?
સર્વદેવ મળી મને ઇન્દ્રાસન સોંપ્યો ત્યારે કોણ લઈ લેવા માંગે છે?
અરે ઇન્દ્ર રાજા, એમાં કઈ ક્રોધ કરવાની જરૂર નથી. એ તો મારા લાડીલો ને પ્રેમી ભક્ત છે, એને કાંઈ તમારા ઇન્દ્રસનની પડી નથી.
એ
કૈલાસમાંથી ઉતર્યા ભોળા શંકર, કૈલાસમાંથી ઉતર્યા રે. કૈલાસમાંથી ઉતર્યા ભોળા શંકર, કૈલાસમાંથી ઉતર્યા રે.
સાથે પાર્વતી લાયો ભોળા શંકર, સાથે પાર્વતી લાવ્યા રે.
સાથે પાર્વતી ને લાવ્યા ભોળા શંકર, સાથે પાર્વતી લાવ્યા રે.
શંકર પાર્વતી નમીએ ભોળા શંકર, શંકર પાર્વતી નમીએ.
શંકર પાર્વતી ને ભોળા શંકર શંકર પાર્વતી નામીએ.
આવો પવન નો ઝોલો ભોળા શંકર, આવો પવન નો ઝોલો.
આવ્યો પવન નો ઝોલો ભોળા શંકર, આવ્યો પવન નો ઝોલો.
જટાયુ ઉડી ઉડી જાય ભોળા શંકર, જટાયુ ઉડી ઉડી જાય.
જટાયુ ઉડી ઉડી જાય ભોળા શંકર, જટાયુ ઉડી ઉડી જાય.
દેવોના દુખડા ભાંગો ભોળા શંકર, દેવોના દુખડા ભાંગો રે.
દેવોના દુખડા ભાંગો ભોળા શંકર, દેવોના દુખડા ભાંગો રે.
દેવોના દુખડા ભાંગુલા દેવો, દેવોના દુખડા ભાંગુ રે.
દેવોના દુખડા ભાંગોલા દેવો, દેવોના દુખડા ભાંગો રે.
અરે તમે સર્વે દેવતાઓ પોતપોતાના દેવસ્થાને જાઓ. ઇન્દ્ર જાવ તમે ઇન્દ્રપુર મો જાવ હોજી રે, ઇન્દ્ર જાઓ ઇન્દ્રપુર મો જાવ, સપના આપીને વેલરાયા આવજો હોજી.
ઇન્દ્ર ચાલ્યા કાંઈ ઇન્દ્રપુર મોજાયો ધીરે, ઇન્દ્ર ચાલ્યા કાંઈ ઇન્દ્રપુર મોજા, સપના આપીને વેલરાયા આવજો.
બ્રહ્મા જાઓ તમે બ્રહ્માપુરી મો જાવ હોજી રે, બ્રહ્મા જાઓ બ્રહ્માપુરી મો જાવ, સપના આપીને વેલરાયા આવજો હોજી.
બ્રહ્મા ચાલ્યા કાંઈ બ્રહ્માપુરી મોજા ધીરે, બ્રહ્મા ચાલ્યા બ્રહ્માપુરી મોજા, સપના આપીને રાણીને આવજો.
વિષ્ણુ જાઓ તમે વૈકુંઠ મો જાવ હોજી રે, વિષ્ણુ જાઓ વૈકુંઠ મો જાવ, સપના આપીને વેલરાયા આવજો હોજી.
વિષ્ણુ સાલા વૈકુંઠ મોજા ઓ રે, વિષ્ણુ સાલા વૈકુંઠ મોજા, ઓ સપના આપીને આવજો.
પાર્વતી જાઓ કૈલાસ મો જાવ હોજી રે, પાર્વતી જાઓ કૈલાસ મો જાવ, સપના આપીને વેલરાયા આવજો હોજી. કળકળતી મહાજમરા હોજી રે, કળકળતી મહાજમરા,
સપના આપુરે અજમલ રાયને ઓજી. અજમલ જાઓ તમે દ્વારકા મોજા ઓજી રે, અજમલ જાઓ દ્વારકા મોજા, દ્વારકા નો નાથ દુખડા ભાંગશે ઓજી.
અરે અજમલ, અજમલ તમે દ્વારકામાં જાઓ, દ્વારકાનો નાથ જરૂર તમારા દુખડા ભાંગશે, કારણ કે શંકર કોઈનો પુત્ર થયો નથી, એને થશે નહીં, માટે તમે દ્વારકામાં જાઓ.